હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બધાની all time favourite street style crispy aloo tikki ચાટની recipe. તો તમે પણ જો મારી જેમ ખાવાના શોખીન હોવ અને થોડા થોડા દિવસે તમને પણ ચાટ વગેરે કંઈક ચટપટું ખાવાનું મન થતું હોય તો આ રેસીપી સ્પેશિયલ તમારા માટે જ છે. અવાજ સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે કેટલી સરસ ક્રિસ્પી આલુ ટીકી બનીને તૈયાર થઈ છે. તો કાચા બટાકાથી બનતી આ આલુ ટીકી જેટલી જોવામાં સરસ લાગે છે ને, એટલી જ ખાવામાં પણ ટેસ્ટી છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ટીકી બનાવવા માટે અત્યારે મેં મોટી સાઇઝના 3 બટાકા લીધા છે. બટાકાને ધોઈને એની છાલ ઉતારી લેવાની છે. તમે કોઈ પણ વેરાયટીના બટાકા લઈ શકો છો અને આટલા બટાકામાંથી તમે 9થી 10 ટીકી બનાવીને તૈયાર કરી શકો છો. હવે બટાકાને આપણે ગ્રેટ કરવાના છે, પણ એનું છીણ કાળું ના પડી જાય એના માટે આપણે પાણી લઈશું. બટાકાને ગ્રેટ કરવા માટે ગ્રેટરની જે સૌથી મોટી સાઈડ છે એ સાઈડથી આપણે ગ્રેટ કરવાના છે. તો ત્રણેય બટાકાને મેં ગ્રેટ કરી લીધા. હવે આપણે એને 2થી 3 વાર સારી રીતે ધોઈ લઈશું. બટાકાને ધોવાથી બટાકામાં રહેલો સ્ટાર્ચ નીકળી જશે અને ટિક્કી આપણી એકદમ ક્રિસ્પી બનશે. તો બટાકાને આપણે 2થી 3 વાર અથવા તો પાણી એકદમ સરસ ક્લીન ના આવી જાય ત્યાં સુધી બટાકાને આપણે ધોઈ લેવાના છે. હવે પાણી સાથે જ આપણે કઢાઈને ગેસ પર મૂકી દઈશું. સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે બટાકાને આપણે કૂક નથી કરવાના, પાણીને ફક્ત ગરમ જ કરવાનું છે, જેથી એમાં રહેલો એક્સ્ટ્રા સ્ટાર્ચ પણ નીકળી જાય. બટાકા બિલકુલ સોફ્ટ ના થવા જોઈએ. ફક્ત 5-1 મિનિટમાં તમે જોઈ શકો છો કે પાણી વ્હાઈટ થવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને હવે તરત જ સ્ટ્રેનરમાં કોટનના કપડાથી આપણે પાણીને અલગ કરી લઈશું. હવે કપડાને ચારે બાજુથી ભેગું કરી લઈશું અને એની આ રીતે પોટલી કરી લઈશું અને બટાકામાં રહેલા એક્સેસ પાણીને આપણે નિતારી લેવાનું છે. અહીં પાણી નિતારતી વખતે જો તમને વધારે ગરમ લાગતું હોય તો 2થી 3 મિનિટ પછી નિતારજો, પણ બટાકામાં બિલકુલ પાણી ના રહેવું જોઈએ, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો બધું જ પાણી એકદમ સરસ નીતરીને બટાકાનું છીણ આપણું એકદમ સરસ અલગ અલગ થઈ ગયું છે અને તે એકદમ ડ્રાય છે, એમાં બિલકુલ જ પાણીનો ભાગ નથી રહ્યો. હવે આ રીતે થોડું ફેલાવીને છીણને આપણે સાઈડ પર મૂકી દેવાનું છે, જેથી એ એકદમ સરસ ઠંડુ થઈ જાય. અને છીણ ઠંડુ થાય ત્યાં સુધીમાં ટિક્કીમાં ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એના માટે મેં 1/4 કપ જેટલા લીલા વટાણાને 5 મિનિટ માટે બોઇલ કરી લીધા છે. એમાં 8થી 10 કાજુના ફાઇન ચોપ કરેલા ટુકડા ઉમેરી લઈએ. સાથે 10થી 12 જેટલી સૂકી દ્રાક્ષ, સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે હાથથી થોડું મસળીને બરાબર મિક્સ કરી લઈએ. તમે સ્ટફિંગ વગર પ્લેન ટિક્કી પણ બનાવી શકો છો. તો સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું. હમણાં એને સાઈડ પર મૂકી દઈએ અને ઠંડા પડેલા બટાકાના છીણમાં 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈએ. કોર્નફ્લોરથી બાઇન્ડિંગ પણ આવશે અને ટિક્કી આપણી એકદમ સરસ ક્રિસ્પી બનશે. સાથે જ મેં એમાં હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. વધારે મીઠું નથી ઉમેરવાનું, કારણ કે બટાકાને બાફતી વખતે પણ આપણે મીઠું ઉમેર્યું હતું. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
બહુ પ્રેસ કરીને મિક્સ નથી કરવાનું. તમે જોઈ શકો છો, હું એકદમ હલકા હાથે મિક્સ કરી રહી છું. બટાકાના જે લચ્છા છે એ એકદમ સરસ ખીલેલા અને છૂટા જ રહ્યા છે. હવે ટિક્કી બનાવવા માટે બટાકાના થોડા લચ્છાને આપણે હથેળી પર લઈ લેવાના છે અને આ રીતે ફેલાવી દઈએ. આ રીતે ફેલાવી દીધા પછી વચ્ચે થોડું સ્ટફિંગ મૂકી દઈશું. ફરી પાછા બટાકાના લચ્છા મૂકી દઈશું અને હવે બીજા હાથની મદદથી થોડું આ રીતે હલકા હાથે પ્રેસ કરી લઈશું અને ટિક્કીનો શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી એ દબાઈ પણ જાય છે અને આલુ ટિક્કીનો શેપ પણ આવી જાય છે. તો આ રીતે ટિક્કી બનાવતા જઈશું અને એક પ્લેટમાં મૂકતા જઈશું. બીજી એક ટિક્કી બનાવીને બતાવી દઉં. બટાકાના લચ્છાને આપણે આ રીતે હાથમાં ફેલાવી દેવાના છે. વચ્ચે સ્ટફિંગ મૂકી દેવાનું, થોડું જ મૂકવાનું છે, લગભગ હાફ ટેબલ સ્પૂન જેટલું. બીજા થોડા બટાકાના લચ્છા એના પર મૂકી દેવાના અને સ્ટફિંગને કવર કરી લેવાનું અને બીજા હાથની મદદથી થોડું પ્રેસ કરી લેવાનું અને ટિક્કીનો શેપ આપી દેવાનો. તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આલુ ટિક્કી આપણી બનીને તૈયાર થઈ ગઈ. શરૂઆતમાં તમને એવું લાગશે કે ટિક્કી નહીં બને અને મિશ્રણ છૂટું પડી જશે, પણ બિલકુલ ગભરાવાની જરૂર નથી. બિલકુલ આસાનીથી આ રીતે ટિક્કી બનીને તૈયાર થઈ જશે. તમે પણ એકવાર આ રીતે ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સિમ્પલ રેસીપી છે, ખૂબ જ સરળતાથી તમને જ્યારે પણ મન થાય ત્યારે ખૂબ જ ઓછા સમયમાં અને ઘરના જ બેઝિક સામાનથી ક્રિસ્પી આલુ ટિક્કી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે ગેસ ઓન કરી એક તવી પર 3થી 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને આ રીતે બધી બાજુ ફેલાવી દઈશું, જેથી ટિક્કી આપણી બિલકુલ ચોંટે નહીં. તેલનું પ્રમાણ મેં થોડું વધારે જ રાખ્યું છે, જેથી ટિક્કી આપણી બધી જ બાજુથી એકદમ ક્રિસ્પી અને એક સરખી તળાય. અત્યારે હું એમાં 3 ટિક્કી ઉમેરી રહી છું. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે એને એક સાઈડ એકદમ સરસ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી શેકી લેવાની છે અને જેવું જે બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન થઈ જાય એટલે ટિક્કીને આપણે સાઈડ પર કરી દઈશું, જેથી આપણે જ્યારે સર્વ કરીએ ત્યાં સુધી ટિક્કી આપણી એકદમ સરસ ક્રિસ્પી અને ગરમ જ રહે. બાકી વધેલા તેલમાં આપણે બીજી ટિક્કી ઉમેરી દઈશું અને એને પણ ગેસની મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકી લઈશું. હવે પહેલાં શેકેલી ટિક્કીને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને એ જ રીતે ટિક્કીની સાઈડને ઉલટપુલટ કરીને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકી લઈએ. તો આટલા જ તેલમાં બધી જ ટિક્કી મેં શેકીને તૈયાર કરી લીધી. હવે ગેસને બંધ કરી દઈએ અને ટિક્કીને પ્લેટમાં કાઢી લઈએ. તો બધી જ ટિક્કી અત્યારે મેં તૈયાર કરી લીધી. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આલુ ટિક્કી આપણી તૈયાર થઈ ગઈ. હવે ચાટ બનાવવા માટે અત્યારે મેં અડધો કપ જેટલું સહેજ ખાટું દહીં લીધું છે, એને વિસ્ક કરી લેવાનું છે. હવે ચાટ માટેનું ગળ્યું દહીં બનાવવા માટે એમાં 1.5 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈએ, બરાબર મિક્સ કરી દઈએ. તો ચાટ માટેનું મીઠું દહીં આપણું તૈયાર થઈ ગયું. દહીંને આપણે સાઈડ પર મૂકી દઈએ અને ટિક્કીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ ટિક્કી આપણી બનીને તૈયાર થઈ છે. તમને એનો અવાજ સંભળાવું, બહુ જ બહુ જ વધારે ક્રિસ્પી બનીને તૈયાર થાય છે.
તમે જોઈ શકો છો, આપણે જેમાં સ્ટફિંગ ભર્યું હતું એનાથી એ લુકવાઇઝ પણ કેટલી સરસ લાગે છે. તમે એને એઝ એ સ્નેક ચા સાથે પણ એન્જોય કરી શકો છો, ફક્ત ચટણી સાથે પણ ખાઈ શકાય, જો તમે એને ચાટની રીતે ના ખાવા માંગતા હોય તો. હવે સર્વ કરવા માટે એમાં 2થી 3 મોટી ચમચી જેટલું ગળ્યું દહીં ઉમેરીશું. સાથે જ ઉપરથી સ્પ્રિંકલ કરીશું ચાટ મસાલો, લાલ કાશ્મીરી મરચું અને શેકેલા જીરાનો પાવડર. સાથે જ આપણે એમાં ઉમેરવાની છે ગોળ આમલીની સૂંઠવાળી ચટણી, જેનાથી આ ચાટમાં ચાર ચાંદ લાગી જશે અને સ્વાદમાં ખરેખર ખૂબ જ સરસ લાગશે. સાથે જ ઉપરથી ઉમેરીશું લીલી ચટણી અને ત્યાર પછી ઉમેરવાની છે મોડી ઝીણી સેવ. તમારી પાસે ઘરમાં જે પણ ઝીણી સેવ હોય એ તમે ઉમેરી શકો છો. સાથે ચાટના ટેસ્ટમાં વધારો કરવા માટે ઉપરથી થોડા દાડમના દાણા ઉમેરી દઈશું. દાડમના દાણા ચોક્કસથી ઉમેરજો, બિલકુલ સ્કીપ ના કરતા. આ ચાટમાં દાડમના દાણાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આલુ ટીકી બનીને તૈયાર થઈ ગઈ. એકવાર તમે આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. એકવાર આ રીતે બનાવશો તો તમારા ઘરમાં વારંવાર આ ચાટની ડિમાન્ડ થવાની છે. એટલી ટેસ્ટી અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. મને તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું, તો મેં તો ટેસ્ટ કરી જ લીધું. ખરેખર ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી ચટપટી રેસીપી સાથે. આવજો.